ટ્રાફિક સમસ્યા મુદ્દે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સડક પરિવહન મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને તેવામાં Vadodara શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યાનો એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા હોય અને વારંવાર ટ્રાફિકની સમસ્યા નેશનલ હાઈવે પર સર્જાતી હોય, નેશનલ હાઈવેની હાલત ખસ્તા થઈ રહી હોય, તેના પર ખાડા પડી રહ્યા હોય, તેને ધ્યાનમાં રાખતા Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરવામાં આવી છે. વહેલામાં વહેલી તકે વાહન ચાલકોને પડતી આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે, રસ્તા પર પડેલા જે ખાડા છે તેને લઈને કામગીરી કરવામાં આવે, જે ટ્રાફિકની સમસ્યાનો મુદ્દો વધુને વધુ વકરી રહ્યો છે તેને લઈને પણ નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવવામાં આવે તેવી રજૂઆત સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીને કરવામાં આવી છે.
છેલ્લા 3થી 4 દિવસથી નેશનલ હાઈવેના જે સાંકડા બ્રિજ છે ત્યાં ખૂબ જ વધારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી વરસાદના કારણે જે સાંકડા બ્રિજની અંદર જે ખાડા પડતા હોય છે એના કારણે ટ્રાફિક અને ભારદારી વાહનો એ ધીમા પડતા હોય છે અને એના કારણે સર્જાતો ટ્રાફિક જામ એ ગઈકાલે 15 કિલોમીટર સુધી પહોંચ્યો હતો. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીને વખતો વખત જાણ પણ કરવામાં આવે છે અને જે કલેક્ટરશ્રી સાથેની જે જિલ્લા સંકલન હોય છે એમાં પણ નેશનલ હાઈવેના અધિકારીઓને બોલાવી અને આ બાબતે તાકીદની સૂચના પણ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 3 વાર જ્યારે જ્યારે વરસાદ રોકાયો છે આ નેશનલ હાઈવેની મરમ્મતનું કામ કરવાનું મેં સૂચન પણ કર્યું છે અને એ કામ થયું પણ છે, પરંતુ હજુ પણ એટલું પ્રભાવી કામ ના દેખાતા ગઈકાલનો જે ટ્રાફિક જામ હતો એના કારણે માત્ર Vadodara જ નહીં પરંતુ સમગ્ર Gujarat ના રાહદારીઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે. અને આ બાબતે આજે સંસદ ભવન ખાતે નીતિન ગડકરી જે આપણા જે સડક પરિવહન મંત્રી છે એમને ખૂબ જ ગંભીરતાપૂર્વક રજૂઆત પણ કરી છે અને એમણે મારા બેઠકના સમય પર જ તમામ અધિકારીઓને ફોન કરી અને ખખડાવ્યા પણ છે અને તાકીદે આ સમસ્યાનો ઉકેલ આવે એ બાબતે સૂચન પણ કર્યું છે. કલેક્ટરશ્રી દ્વારા પણ એક નોટિસ નેશનલ હાઈવે ઓથોરિટીના આપણા Vadodara ના તમામ અધિકારીઓને આપવામાં આવી છે અને આ બાબતે જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય એ બાબતનું સૂચન કરવામાં આવ્યું છે.